જય માતાજી, સ્વાગત છે તમારું આજની અમારી આ કોમેડી અને દેશી ચેલેન્જ ગુજરાતી ચેલેન્જમાં. અને આજની અમારી ચેલેન્જ એકદમ નવી ચેલેન્જ છે અને આ ચેલેન્જ વિડીયો તમે જોઈ શકો છો. જો કે અમે અમારા ટેબલ ઉપર આ આ ગ્લાસ પાથરી દીધા છે અને આ ગ્લાસની ચેલેન્જ એકદમ અનોખી છે. જેમ કે આ રમેશજીના હાથમાં ફુગ્ગો છે, બરાબર? અને આ ચેલેન્જ આપણે એ રીતના રમવાની છે જેમ કે દરેકને એક મિનિટનો ટાઈમ આપવામાં આવશે અને આ કોરે જે અમે કુંડાળો દોર્યું છે એના અંદર રહીને આ ફુગ્ગો એક મિનિટના અંદર આ રીતના ઉલાળવામાં આવશે અને આ ગ્લાસ આ રીતના ભેળા કરવામાં આવશે અને સૌથી વધારે જે ગ્લાસ ભેળા કરશે તે વિજેતા થશે અને જે પણ બધા ગ્લાસ ભેળા કરી શકશે તેનો ટાઈમ ગણવામાં આવશે, એટલે કે કેટલા ટાઈમમાં અંદર તેને ફુગ્ગા ભેળા કર્યા એ રીતના. તો મિત્રો, હવે અમે આ ચેલેન્જની શરૂઆત કરીએ અને આ ચેલેન્જ તમને જોવામાં એકદમ તમને મજા આવી જશે, એટલે કે તમે જોશો તો ખરેખર એકદમ તમે આનંદ અનુભવશો.
अभी मजा आएगा ना भिड़ो।
અને હવે આપણે આ ચેલેન્જમાં પહેલા બોલાવેલી છે રમેશજીને કે રમેશજી તમે આવી જવાનો. તો રમેશજી આપણે આવી ગયા છે. હા, તો મિત્રો, આ અમારી ચેલેન્જના નિયમો એવા છે કે એને અમે ગ્લાસ છે ને આ રમેશજી જોણે કે ફુગ્ગો ઉપર ઉલાડતા હશે ને જો કોઈ ગ્લાસ ઉપર કોઈ ભોય અડી જાય તો રમેશજી આઉટ થઈ જશે. અને ઓના નિયમો એવા છે કે બીજા જેમ કે ગ્લાસ આપણે એક એક જ ભેળો કરવાનો રહે, બરાબર? અને કોઈ બી રીતના એમ કે આ રીતના બે ગ્લાસ ભેળા કરશે ને તો અને બીજા બે આમ ભેળા કરશે તો આ બે ગ્લાસ ઓના ઉપર રાખી શકશે અને એક જ ઠોકો કરવામાં આવશે, બરાબર? આ રીતના આપણે રમવાની છે. રમેશજી તમે સમજી ગયા? હેડો તો
તો તમારો ટાઈમ હવે ચાલુ કરીએ છે. સ્ટાર્ટ. આ બાને રેડી રેડી, એકદમ કમ્પ્લીટ હેડે છે રમેશજીને. ઓહો, રેડી રેડી રેડી, કશો વાંધો નહીં. ખાલી પેલે પથ્થરે ના અડવો છે, બરાબર? હા
क्या बात है रमेश जी, क्या बात है,
હા, રેડી રેડી, એકદમ રેડી.
कितनी सेकंड हो गया?
તમે થોકડી વસમાં લઈ કે હો પાછી તમારે ભોય પડે એવું હોય તો થોડીક આપી. હા યાર, તો એકત્રીસ બત્રીસ સેકન્ડ છે તમારે.
क्या बात है रमेश जी, વાહ. હા,
હા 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 હા,
તમરું ઉડતા ઉડતા રહી જાય
અડત્રીસ, ચાળીસ. હજી તો પેલા ઉભા કરી ગયા તમે.
એ તો કશું હોય
હા, તો એ તો ઈરાદ ઉભા કરે.
ભોય પડી ગયું તો ગયું.
સુડતાળીસ, અડતાળીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ.
ક્યાં ટેલેન્ટ है. હા,
કેટલા કરે ગણીએ
તો આયો બરોબર બરોબર. તો મિત્રો આપણે જોયું કે રમેશજી આપણે પહેલા આવ્યા હતા અને ખૂબ સારો પ્રયાસ કર્યો અને તમને પણ ખબર પડી ગઈ છે કે ચેલેન્જ કેટલી હાર છે. અને અમે હવે રમેશજીના ગ્લાસ ગણીએ કે રમેશજી કેટલા ગ્લાસ ભેગા કર્યો. તો જુઓ તમે ગણો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ને આ પંદર.
તો તમે આપણે એક મિનિટ પૂરી થઈ ગઈ, બરાબર? પંદર.
કેવા છે પંદર ગ્લાસ ભેળા કર્યા એક મિનિટના અંદર. વાહ રમેશજી વાહ, સારું કહેવાય. તો મિત્રો હવે આપણે જોયું કે પહેલા નંબર ઉપર આપણે રમેશજી આવ્યા હતા અને હવે બીજા નંબર પર આપણે બોલાવી લઈએ વિષ્ણુજીને. તો કે વિષ્ણુજી તમે આવી જાઓ. તો મિત્રો જુઓ કે આપણે વિષ્ણુજી આવ્યા છે એંશી કિલો વજન વાળા. જો કે હવે તે પોપટો ઉલાડી કે પણ ગ્લાસ ભરવામાં લગભગ કાઠું થાય કે હોળી તો મને તો ખબર નહીં, પણ તમે જોજો કે હવે શું થાય છે. નીતિજી બહાર નીકળી જાઓ.
એકદમ મુકાબલા જેવો થાય એવું લાગે મને, અને કોમેડી જેવો સીન થાય, બરાબર? બરાબર. તો રેડી, તો સ્ટાર્ટ. હા, રેડી રેડી, એકદમ રેડી.
बस हवा निकल गई।
તો વિષ્ણુજી આપણે
કેમ આવું કર્યું? ત્રણ ગ્લાસ કર્યા. તો મિત્રો તમે જોયું કે આપણે વિષ્ણુજી આવ્યા પણ એનું ધ્યાન પચી ગયું, દુર્ઘટના ઘટી ગઈ, જાણ કે પોપટો ભય પડી ગયો અને આપણે વિષ્ણુજી થઈ ગયા આઉટ.
આઠ સેકન્ડ છેલ્લા હતા, બરાબર?
અને ગ્લાસ કેટલો ભેળા કર્યા?
ત્રણ આઠ સેકન્ડ.
ત્રણ જ ભેળા કર્યા અને આઠ સેકન્ડ ના અંદર. થોડો કહો હળવું રાખવું હતું, એ ત્રણ તો ભેળા કરી દીધા હતા, પંદર થી તો આગળ થઈ જતો ને. હવે આપણે બોલાવી લઈએ રાહુલ ને કે હવે રાહુલ તો આવી
તો આવી ગયો છે આપણે હવે રાહુલ.
રાહુલ
રાહુલ હવે દિમાગ વાપરો છે એટલે શું કરે છે, હવે જીતી કે છે કે નહીં જીતી ગયા એ તો હવે એની પર નિર્ભર રહેશે. અને હવે મુકાબલો થશે આપણા રમેશજી સામે. આપણા કરે રહ્યા છે આપણા રાહુલજી.
રાહુલ
રાહુલજી, તમે રેડી? તો સ્ટાર્ટ. હા હા, ઓહો
માર મગજમાં આવ્યું તો રાહુલજી કરી ગયું.
ઓહો, નાકે પણ વાગે છે રાહુલજી ને તો.
મારા આવ્યો આવી તો મગજમાં
એ હા હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ, રેડી રેડી.
જોતારો જોતારો
હો
ધ્યાન પચી જાય ને પોપટ આવી ગયો.
હો હો, બરોબર બરોબર.
ઓહો
હા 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 હા, રેડી રેડી.
અમારો
ના ના, એ તો એની રીતે ગમે તે રમાડી કે ખાલી થોડો ઊંચો ખાલી જાય બરોબર.
બરાબર
જબર હેડ્યા છે. ચુમ્માળીસ સેકન્ડ થઈ ગયા. પચાસ.
થોકડી જાય તો કાઢું છું.
હા હા, થોડા થોડા બચી ગયા ના પેટે ના ગણવામાં
એ.
બઢિયા બઢિયા સીન છે આપણા રાહુલજીને ખાસા ગ્લાસ ભેગા કરી ગયા છે પણ હજી એનો સેકન્ડ પણ કેટલા બાકી હતા, આપણે ત્રણ સેકન્ડ બાકી હતા.
શું વાત તમે હમણાં તો કેટલા હતા તો
કેટલા ગણ્યા હતા ગણજો આપણે.
લાલચ તો બુરી બલા.
ઓહો હો, અઢાર ગ્લાસ ભેગા કર્યા હતા ખાલી અઠ્ઠાવન સેકન્ડ અંદર. હજી બે જેવા ભેગા કરો ત્રણ સેકન્ડ અંદર તો વીહે તો પોકટ નહીં, જીતવાનો પૂરેપૂરો ચાન્સ હતો, પણ એને ગ્લાસ હોય પડી ગયો, બરાબર? એટલે હીરા આઉટ થઈ ગયા છે હાઈ ગેમમાંથી, બરાબર? તો રાહુલજી યાર અફસોસ થઈ ગયો તમને કે અઢાર ગ્લાસ ભેગા કર્યા છતાં પણ હું આઉટ થઈ ગયો, બરાબર?
દુઃખ શું મન ખોટું
દુઃખ તો થાય કે યાર, થોડા કેમેરામાં તાજી બોલો, કેમેરામાં તાજી બોલો કે
કેમેરા તાચી એવું રહ્યું જ નહીં.
બરાબર, કેમેરામાં તાકે એવો રહ્યો જ નહીં, કેમ કે અઢાર ગ્લાસ ભેગા કરેલા યાર આપણે પડી જાય એટલે બહુ દુઃખ થાય.
દીદી
बात तो सही है।
તો મિત્રો હવે આપણે બોલાવી લઈએ દિનેશજીને. જો કે રાહુલ આવ્યો તો રમેશજી દીધે આગળ થઈ ગયો તો અઢાર ગ્લાસ ભેળો કર્યો તો, પણ એની કિસ્મત કે ગ્લાસ ભોય પાડી ગયો, ના કે પહેલો નંબર તો લઈ જ ને. હવે આપણે બોલાવી લઈએ દિનેશજીને કે દિનેશજી તમે એ જાઓ લો ફુગ્ગો, આપણી દેશી ભાષામાં પોપટો
તો સ્ટોપ, બરાબર? રેડી દિનેશજી તમે સ્ટાર્ટ.
ફુગ્ગો હવા મેરો
ઓ ઓહો ઓ શું વાત છે, શું વાત છે દિનેશજી. હા હા, ઓહો,
ધ્યાન નહીં રહેતું દિનેશજી.
ધ્યાન રહેતું નહીં તેમને.
દિનેશજી પુખ્તાન કે અમાર
ત્રીસ સેકન્ડ થઈ ગયા છે, બરાબર? તમારે
એ તમે બહાર બહાર જતા રહો.
કશો વાંધો નહીં, બારે ચાલીસ સેકન્ડ છે દિનેશજી તમારે. ઓહો, રમેશજી દીધા આગળ પોકવા થઈ ગયા છે કોણ?
નાખે નાખે પકડે બહુ.
એ ઓ ઓ
આ ફાકી રાહુલ ઉપર પડી ના થાય. ઓવે ઊંચી થઈ ગઈ છે. તું ઊંચું એટલે ના મોટા.
તો એ સ્ટોપ.
છવ્વીસ
છવ્વીસ. તો આપણે દિનેશજી ખૂબ સરસ ખેલ્યો ખેલ, કારણ કે છવ્વીસ ગ્લાસ ભેગા કરી આવ્યા છે એક મિનિટની અંદર, તો સારો કહેવાય દિનેશજી, તમે ખૂબ ખૂબ અભિનંદન તમને. અને તમે જબરજસ્ત રમાતા, નાકે નાકે પોપટો વાગતો હતો પણ નાકે ભઈ જ નહીં ગયો ને.
મજા મજા આવી ગઈ. મને આજ ખુશ ખુશ થઈ ગયો. ઇનામ જીતવાની
नहीं। <laughs>
હે તો દિનેશજી જબ્બર સીન લીધો આપણે, ખબર સરસ રમા. એટલે હવે આપણે બોલાવી લીધા છે મેહુલ ને, તો મેહુલ તો જા. તો દિનેશજી હાલ પેલા ક્રમ હેડી રહ્યા છે, બરાબર? છવ્વીસ ગ્લાસ એક મિનિટ તો રેડી? સ્ટાર્ટ.
હા, શું વાત છે? હા, ઓ હા, ખરી વાત, ખરી વાત. ઓહો ઓહો, હા, થોડો થોડો બેસી ગયો મેહુલ.
क्या सोच है रे तेरी।
લેકડા ઉપર ખડા કર્યો આવે જ ના. રમાડો રમાડો. હમણી પડી.
હો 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 હો
ઉલાડવાની નહીં.
હો એ
એ પાછો મેલ.
તો આપણે મેહુલ આયા તો અને ચોત્રીસ સેકન્ડ ગ્લાસ ગણ્યો, ગણવાનું થાય ને મેલ દો તમે તાર ભરે તો હારે એને ગ્લાસ, પણ એ આઉટ થઈ ગયા છે, બરાબર. પંદર ગ્લાસ ઉભો કર્યો હતો પણ એ આઉટ થઈ ગયો, ફૂટો નીચે પડી ગયો હતો, બરાબર ફુગ્ગો. તો હવે આપણે બોલાવી લઈએ રાજેશ થઈ જાતે થઈ ગયા. તો રેડી છો?
રેડી
એટલે તો ટાઈમર સ્ટાર્ટ કરો.
કરો.
સ્ટાર્ટ. હા,
હવા જતો હવા
હાથમાં હાથમાં નહીં રમાડવામાં, થોડાક તો ઊંચો લાડો હોય.
સેકન્ડ કેટલા છે?
પથ્થર રેડ્યો હોત તો આવું તો પાછા તમે સેકન્ડ ત્રીસ સેકન્ડ થઈ ગયા.
સેકન્ડ
ઓહો, આખો પથ્થર લઈ નાખે એમ કરે છે ને. ચોત્રીસ સેકન્ડ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાળીસ, ચાળીસ,
પડે
પિસ્તાળીસ, છેતાળીસ, સુડતાળીસ, અડતાળીસ, પચાસ,
રાહુલજી કહી રહ્યા કે હળવે હળવે ને જાય બધું.
બાવન. રમેશજીને રાજેશભાઈ સમાન આવ્યા છે. એક મિનિટ ની અંદર છવ્વીસ છવ્વીસ ગ્લાસ ઉભા કર્યા છે, એટલે કે થપ્પી મારી છે, એટલી બે ફાઇનલ થશે. અને હાલ આપણે બાકી છે જે કેમેરામેન ચાહી લઈએ તને તો સ્ટાર્ટ.
હળવે હળવે કરે ને જીતી જવું.
હા, કે વાત પકડવાની ખરી વાત છે ના વાળી, પકડવાનો ખરા જ ને. તમે નથી કીધું કહીએ ફુગ્ગો પકડવાનો ખરી નહીં.
પકડવાના પકડીને તો ઉલાળવાનો.
યાર, ઇસકા કરો યાર, ઇસકા કરો.
ઇસકા તો કુછ કરે યાર.
ફુગ્ગો
હમણાં જ એમ હતા. પેલો પેલો ઉભો કરો, એને ગણાવવામાં આવે.
એ પેલું પેલું ઊભું કર, એને કોમ આવે.
બે ગ્લાસ ફેલ છે તમારે, એ ગણવામાં જ નહીં આવે.
ના મેલી કે
એ તો તમે ઉભો નહીં કરી ગયો, બરાબર?
ના લે. પેલાથી બે બાદ બીજું થતું છે મારવાની.
એ લેવામાં નહીં આવે બે ગ્લાસ. હા, એ બે ગ્લાસ ફેલ છે તમારે.
ટાઈમર
હા, મારા પચાસ સેકન્ડ.
ના ફોનનો જ વીસ. અમારથી આગળ તો હશે તો જીતીએ કે
ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સ્ટોપ.
એક નહીં ગણાય, એક નહીં ગણાય.
એકવીસ. તો આપણે કેમેરામેન સાહિલજીને એકવીસ ગ્લાસ ભર્યા છે, સારો કહેવાય આમ તો. હવે આપણે પોતે મોય જોરો. હવે હું કેટલા ગ્લાસ ભરી ગયો છું.
તો હવે આપણે આવી ગયા છે આપણા નિકિતજી, કે હવે જોઈએ કે નિકિતજી હવે અમે મેં ને દિનેશજીએ બંને સવી સવી ગ્લાસ ભેળા કર્યા છે ને જો નિકિતજી આપણે અત્યારે ભેળા કરશે તો બીજી
વિજેતા થવાનો છે, પૂરેપૂરી કોશિશ કરવાની.
એ જ ઘર ભેગી નો થાને ભાઈ.
કરો તો રેડી Ready Start.
સો રૂપિયા જીતવાના હે. ready. ઓહો, ચમ આમ થાય છે યાર?
ઈ કરવા તો ગ્લાસ નું સેટિંગ નહીં થાય ગતું.
ઓહો
હા બોસું.
ઓહો, આ તો જોવાનું
બે ગ્લાસ
ડ્રાઈવર
આ આ લેન ને ગણાય છે. એક ગણાય,
પડ્યો એક સાથ
એક ગમે એક થપ્પુ ગણાય.
એક
અહીં આવે
तुम्हें शर्म है कुछ? कुछ शर्म हया है?
કે રે
જોવામાં જ નહીં આયા કરતે યાર, કોઈ મજા આવી નહીં. ઓમ ગ્લાસ ઉલાડા પોપટો મજા આવતી હતી, પણ ગ્લાસ દેખાતા જ નહીં. થપ્પી બે બબેન કતન થઈ જતી હતી ભાઈ. તો હવે ફાઇનલ માં ગયા છે આપણે રાજેશ ને રમેશજી, બરાબર?
રમેશજી જો લ્યા
દિનેશજી, ભૂલ થઈ ગઈ હતી મારે બોલવા. તો દિનેશજી ને રમેશ, આપણે રાજેશજી જે કાકો ભત્રીજો છે સગા, બરાબર? તો હવે કેવા ખેલે છે અને કોણ જીતે છે, કોણ બનેગા કરોડપતિ?
मैं क्या करूं फिर, जॉब छोड़ दूं?
સો રૂપિયાના કરોડપતિ, બરાબર?
એક કરો રેડી
તો રેડી, તો સ્ટાર્ટ
ડોલ બાર ને
પકડવા चाहिए ना.
હા કોઈ પડી નહીં નાર પર તો પેલા થાય તો પકડી ઉભો છે.
કરવાનું થઈ ગયું.
તારો તો
એ બધું આપડા કેમ જ લેતું.
પાંત્રીસ પાંત્રીસ, ચાલીસ ચાલીસ ચાલીસ,
ચાલે ચાલે પાછળ કર્યો
ચાર ચાર ચાર,
એ
પિસ્તાળીસ, છેતાળીસ, સુડતાળીસ, પચાસ,
ખાઈ જાય.
બાવન, ચોપન, પંચાવન.
હોય ના પડી જાય એટલી વર રાખી.
કર કર
शाबाश बेटा, बहुत बढ़िया।
તો આપણે રાજેશે ચોત્રીસ પોત્રીસ તેત્રીસ ગ્લાસ ઊભા કર્યા છે.
પોત્રીસ ગ્લાસ તેત્રીસ તેત્રીસ કે પણ
અને હવે આપણે ગયા છે દિનેશજી ફાઇનલ ની અંદર. તો ફાઇનલ ની અંદર આપણે રાજેશ તો તેત્રીસ ગ્લાસ ઊભા કર્યા છે, બરાબર? દિનેશ
Quédate cerca de mí.
તો સ્ટાર્ટ. પકડશો તો ચાલશે, કોક હોય એવું કોઈ નહીં.
હા પકડીએ નિંદા મેલો.
લપ લપ क्या बात है, લપ લપ.
ક્યાં પાસે લપ લપ. ઈ તો ના ગણે રહી છે બધો ઊભો કરો.
મારી ખુશી બધી છે ફેર.
આપણે હવે આજના વિજેતા થઈ ગયા છે આપણા રાજેશજી. બે જણા ફાઇનલ ની અંદર આયા હતા અને દિનેશજી હારી ગયા છે, રાજેશજી જીતી ગયા છે.
તોય મન ખુશ છે હો.
તો તોય ખુશ છે કે કાકો ભત્રીજો ઘેરે ઘેરે જ પૈસા આયા છે તો
હું ખુશ છું કારણ કે આપણો
તોય પણ આ ખુશ છે.
ખુશ તો હોય જ ગઈ યાર.
ખુશ છો.
તો તો આજની ચેલેન્જ અહીંયા પૂરી થાય છે ને આજના આજના વિજેતા હતા આપણા રાજેશજી. તો રાજેશજી નું નામ આપી દઈએ આપણે. પતિજી ઊંધા થઈ ગયા.
આમાં કાજે.
રેડી? ફોટો પાડી દીધો. તો આપણે ચેલેન્જ નો વિડીયો હતો, આપણે ગ્લાસ ને થપ્પી મારવાનો, બરાબર? એ આજનો અહીંયા પૂરો થાય છે અને આપના વિજેતા હતા એનું ઇનામ પણ આપી દીધું છે આપણે. તો આપણે ચેલેન્જ નો વિડીયો પૂરો થાય છે એટલે કે અમારી યુટ્યુબ ચેનલને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.